જય કૃષ્ણ કનૈયા લાલ કી જય, સર્વે સંતો ભક્તોની જય. આજે હું મારા અનુભવની એક વાણી બોલું છું
બોલો.
કે આ સદગુરુની કૃપા હોય ને તો આપણે વાણી લખીએ કે નકર લખાય એમ નથી. કેમ કે આ એની કૃપા અપરંપાર છે. એટલે કે સદગુરુના આજ્ઞામાં રહીને કરવા સઘળા કામ, એ માયા ફનથી છોડાવશે, પછી થશે અભય વિશ્રામ. હવે કોનો ભય? અભય ઘરમાં આપણે લઈ ગયા સદગુરુ. એની આજ્ઞામાં રહ્યા ત્યારે આજ્ઞા શિર પર ધારીને જગમાં માલીએ, વચન પ્રમાણે કરીએ વર્તન. એના વચનમાં રહ્યા ત્યારે. એટલે સદગુરુ મહારાજે આ વાણીનો સંકેત મને માધ્યમ બનાવીને હું બોલું છું, મારું કાંઈ નથી. ઓહો રે તમે ભજનમાં આવજો,
તમે ભજનમાં આવજો,
ભજનમાં આવજો ને ભાવના જગાડજો,
ભજનમાં આવજો ને ભાવના જગાડજો.
ઓહો રે તમે ભજનમાં આવજો,
રે તમે ભજનમાં આવજો.
નામ રૂપ ગુણ નથી તું જાણજે,
નામ રૂપ ગુણ નથી તું જાણજે.
અનામી રૂપ નિર્ગુણ નિરખાય છે, અનામી રૂપ
નિર્ગુણ નિરખાય છે.
ઓહો રે તમે ભજનમાં આવજો,
રે તમે ભજનમાં આવજો,
ભજનમાં આવજો ને ભાવના જગાડજો, ભજનમાં
આવજો ને ભાવના જગાડજો.
દ્રશ્યનું દ્રષ્ટ તો કદીએ દેખાય નહીં,
દ્રશ્યનું દ્રષ્ટ તો કદીએ દેખાય નહીં.
દ્રશ્ય તો બધા આવે ને જાય છે,
દ્રશ્ય તો બધા આવે ને જાય છે.
ઓહો રે તમે ભજનમાં આવજો,
રે તમે
રૂપ રૂપ મારે નથી રહ્યું જાણ્યું, રૂપ રૂપ મારે
નથી રહ્યું જાણ્યું.
સર્વેનો દેખનાર સર્વેથી ન્યારો, સર્વેનો દેખનાર સર્વેથી ઓહો રે તમે ભજનમાં આવજો.
ન્યારો. રે તમે ભજનમાં આવજો.
શારદાય સીમમાં સીમાના દેખાય છે, શારદાય
સીમમાં સીમમાં દેખાય છે.
સીમાની પર હું તો કાયમ રહેનારો,
સીમાની પર હું તો કાયમ રહેનારો.
ઓહો રે તમે ભજનમાં આવજો.
રે તમે ભજનમાં આવજો.
કે જ્યારે આપણે ભાંજગડ કરતા હતા, બધી ભજન નહોતા કરતા પેલા, કેમ કે ભજન શું છે એ આપને સમજણ જ નહોતી, એટલે બધી ભાંજગડ બધા હેરે કરતા અને આ બુદ્ધિ વાદ વિવાદ બધી કરતી. એટલે સદગુરુએ આ ભાંજગડમાંથી આપણા કાંઈક પૂર્વના પુણ્ય હશે તે સદગુરુ મળ્યા તો આપને ભાંજગડમાંથી આપને ભજન કરાવ્યું. પછી ભજન એટલે ભજવાનું, જ એટલે હરિના જનને, ન એટલે નામ. જ્યાં સુધી આ નામ ન ઓળખાય ત્યાં સુધી ભજન કઈ રીતે કરે? કે એક નામ છે એ વર્ણાત્મક નામ છે ને એક નામ છે એ ધૃણાત્મક નામ છે. તો વર્ણાત્મક નામ છે એ આ શરીરનું છે ને ધૃણાત્મક નામ છે એ સતનામ છે. એ નામ આપણું શરીર નહોતું તોય હતું, શરીર છે તોય છે, ને શરીર પડી જાય તો એ નામ કાયમ રહેવા વાળું. અને આ નામે બ્રહ્માંડમાં પડેલું જ હતું, આપણા ફઈબાઈ પાડ્યું ને એ નામે હતું જ, પણ આપને નહોતી ખબર. આ જન્મ પછી પડેલું છે ને ઓલું જન્મ પેલાનું નામ હતું. એટલે કે છે નામ નગર નવે ખંડમાં જ્યાં જોઉં ત્યાં નામ નામ ને નામ છે. નામ વિનાનો કોઈ ઠાલો ઠામ નથી. જ્યાં જ્યાં નામ છે ત્યાં આ ઠામ ઠેરાયેલું છે. એટલે સંતો કે નામ વિના નહીં મળે ઠામ, ઠેકાણે ક્યાંથી પહોંચશે? ઠેકાણા વિનાનું ઠરવું આપને નાવું ન ગમે, ઠેકાણા વિનાનું આપને ભૂખ લાગી ન હોય તો ખાવું નથી ગમતું. ઠેકાણું જોઈ કાંઈકનું કાંઈક. સદગુરુએ આપને ઠેકાણું બતાવ્યું ત્યારે આપણે ઠરી ગયા, ત્યાં સુધી ઠરી એમ નથી. એટલે સદગુરુ કહે છે નામ રૂપ ગુણ નથી તું જાણજે.
કે આ આપણો અંતરનો ભાવ જાગ્યો ત્યારે, જ્યાં સુધી આપણો ભાવ ન જાગે ત્યાં સુધી આ જાણી શકતા નથી. જાણવા છતાં તો અજાણ થઈને જાણ્યું તઈએ જણાણું કે હું કાંઈ જાણતી નથી. જાણનારો જાણવાની પેલી પાર છે, એ જાણે છે. આપણાથી કાંઈ જાણી શકાતું નથી, આપણાથી કાંઈ બોલી શકાતું નથી. આ તો એની કૃપા હોય ને તો બધું થઈ રહ્યું છે, કાંઈ કરવું નથી પડતું, થઈ જાય છે. એટલે કહે છે કે નામ રૂપ ગુણ નથી તું જાણજે, અનામી અરૂપી અને નિર્ગુણ તો નિત્ય નિરખાય છે. કે નામ આ શરીરનું એક છે, એ નામ આપને જન્મમાં પછી પડેલું એ નામનું નથી કહેતા કે ઓલું નામે હતું ને આ નામે હતું, તો આ નામ તો છે જ, પણ રૂપ આપણું નહોતું. રૂપમાં આપને અરૂપીની ઓળખાણ કરાય કે રૂપ આપને દેખાતું હતું પણ અંદર આત્મા હતો એ દેખાતો નહોતો. એટલે કે છે નામે તારું નથી, રૂપે નથી, ગુણ અવગુણે તું નથી. આ ત્રણ ગુણથી પર કર્યા આપને ત્યારે કે છે જીવ ઈશ્વર માયા તું નથી. ઈશ્વર એવું નામ છે, જીવ એવો ગુણ છે અને આ માયાના બધાય રૂપ છે. એટલે કે છે ઓ મારા વાલા રે, પાંચ ભૂતની કાયાને પ્રગટ છે બ્રહ્મની માયા. એ તો આપણે નામ રૂપ ગુણ ને જીવ ઈશ્વર માયાથી પર થયા ત્યારે આપને સદગુરુ ચોથા પદમાં લઈ ગયા. આ ત્રિકુટીમાંથી પર થવું જ પડે તો જ આપને આપણી ઓળખાણ થાય, નકર ન થાય. એટલે સદગુરુ કહે છે ત્રિકુટી તાળા તોડીને આગળ જે ગયા,
ત્રિકુટી તાળા
તોડીને આગળ જે ગયા, મોંઘું મહાપદ આવ્યું એ મને હાથ જો, મોંઘું મહાપદ આવ્યું એ મને હાથ જો. ચોથા પદમાં સદગુરુ સાહેબ વસતા, ચોથા પદમાં
સદગુરુ સાહેબ વસતા.
અમારા નામે આ તો અખંડ પદ કહેવાય જો, અમર અનામી તો અખંડ પદ કહેવાય જો. જો આ અમર અનામી અખંડ પદને જાણવા માટે સદગુરુના શરણે જવું પડે. આ ત્રિકુટીની તો આપને ખબર હતી, નામ રૂપ ને ગુણ આપણામાં કેવું છે, કે આ નામ રૂપ ગુણથી આપને સદગુરુએ ન્યારા કર્યા. તો એ ચોથું પદ અવિનાશી છે, એની ઓળખાણ કરાય. ત્યારે આ બધું દ્રશ્ય દેખાય છે વિનાશી છે. વિનાશીમાંથી આપણી દ્રષ્ટિ ઉપરમ કરીને આપને અંતરદ્રષ્ટિ આપી, ત્યારે અવિનાશી આત્માની ઓળખાણ કરાય. એટલે કે છે એક આત્માને જાણતા જીવન મુક્તિ મળે, આ માનવ જીવનનો ફેરો સફળ થઈ જાય. એકને જાણવાથી બધુંય જણાતું હોય ને આ જીવન સફળ થઈ જતું હોય તો અનેકને ક્યાં જાણવા જાવું? કે જેટલું દ્રશ્ય દેખાય આ આંખેથી એ તો બધુંય વિનાશી છે, પણ આ દ્રશ્યનો દ્રષ્ટા સાક્ષી તમે છો, એ અવિનાશી છે. એ આપને દેખાતું નથી, પણ એના થકીથી જ આ શરીર આવે છે. આ બધુંય દેખાય છે એ તો બધુંય બન્યું છે, તો એક દાડો બગડી જાય. આ બિલ્ડિંગ બની છે પચીસ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા, તો એક દાડો પચીસ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા નોય હોય, કાંઈ નક્કી છે કે જે બન્યું છે એ એક દાડો બગડી જવાનું, પણ જે તમારી અંદર છે એ તો કોઈ દી બન્યો જ નથી, એ ક્યાં બગડવાનો છે? એ તો અનાદિકાળનો જેમનો તેમ છે, અનંત છે. અનંત અનાદિ ને અમર આત્મા નહીં આવે નહીં જાવે રે વાલા. ન ગાવ તો કઈ નહીં. અમર આત્મા નહીં આવે નહીં જાવે રે. કે આ અનાદિ એટલે કે કોઈ દી એની આદિ કે અંત નથી, અને આ દેહ આદિ અને અંતવાળું છે, મધ્યમ દેખાઈ રહ્યું છે વર્તમાન કાળ. તો આ વર્તમાનમાં અત્યારે આપને દેખાઈ રહ્યું છે, તો ભૂતકાળમાં આપણે શું કર્યું એનું અટાણે આ વર્તમાનમાં વાગોળીને શું કરશું, ને ભવિષ્યમાં શું થાય એની અટાણે આપણે વર્તમાનમાં શું ઉપાધિ કરવાની છે?
રિંગ તો પુરીબેનનો નંબર છે, પુરીબેનનો નંબર છે તો
અટાણે વર્તમાન સુધારી લેવાનું છે. આપણે વર્તમાનમાં કેવું જીવન જીવી છે એ જીવવાનું છે.
હવે પાછો આવે
એટલે સંતો મહાપુરુષો જે જાયગા ને એમ જ કહે છે, આજે તારો દિવસ કેવો ગયો એનો વિચાર કર, કાલનું જે થાય આજનો સારો દિવસ ગયો ને.
મેં કીધું ફોન કરું, બરોબર, સત્સંગ ચાલુ છે.